પ્રાણીના ફાઉન્ડેશનના નેહાબેન પેટલ અને ગૌરક્ષ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો તરફથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર કાગદીવાડમાં આવેલ જાવેદ સ્ટોર નામની કરિયાણાની દુકાનની સામે આવેલ મકાનમાં ચિકન મટન વેચવાની દુકાનમાં મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશી નાઓ પોતાની દુકાનમાં ગોમાંસનું વેચાણ કરી રહેલ છે. જેથી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ તથા વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોને દ્વારા બનાવની જગ્યા ઉપર જઈને તપાસ કરતા સિદ્દીક ખાટકીના ઘરમાંથી 28 કિલો જેટલો માંસનો જથ્થો સ્થળ પરથી મળી આવ્યો હતો. જથ્થો ગોમાંસ છે કે કેમ એ બાબતે ચોકસાઈ કરવા પકડાયેલ શંકાસ્પદ માંસને પરીક્ષણ અર્થે મોકલી આપીને સ્થળ પર હાજર મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશીની ધરપકડ કરી હતી અને એફએસએલ રિપોર્ટના જણાવ્યા અનુસાર જથ્થો ગોમાંસનો હોય એવા રિપોર્ટના આધારે અંકલેશ્વર ડિવિઝન પોલીસે સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશીની વિરુદ્ધ ગુનો દાખલ કરીને અંકલેશ્વર ડિવિઝન પોલીસે 6000 રૂપિયા ઉપરાંતના ગોમાંસનો જથ્થો મેળવીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.